પ્રિનલ ઓળખો છો ને? હા, સાથી રે તારી દિલમાં રાખી છે મેં.
ક્યાં બાત હે, જોરદાર તાલી.
નામાં બી ધક ધક ધડકે દિલ. હા,
તમારું બધાનું ધડક્યું કે નહીં? ધડકે તો કહેજો.
તમે નહીં માનો જીતુભાઈ, હા, ઘણી બધી ગુજરાતી પિક્ચર આવતી હશે, નહીં આવતી આપણને એટલી બધી ખબર નહીં, પણ જ્યારે જ્યારે આપણી પિક્ચર આવે છે ત્યારે તમે લોકો જે એન્જોય કરો છો, ખાસ કરીને ગીતોમાં
વાહ,
ઊભા ઊભા થઈને નાચવા માંડો છો, મલ્ટીપ્લેક્સ,
અરે એટલા બધા વિડીયો આવ્યા છે બધી સિનેમાના કે લોકો ગીત આવે એટલે આગળ આવી જાય. પેલા પસવાડા વાળા કે બેસી દો કે ના અમે નાચીશું. તો એ એ તમારો બધાનો પ્રેમ છે.
તમારો પ્રેમ છે
આવો બધો પ્રેમ આપતા જ રહેજો. અને હવેથી ગુજરાતની અંદર લગભગ આપણે તમામ મલ્ટીપ્લેક્સ સિનેમાઓમાં વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મ લાગવાના છે. એટલે આપણે મલ્ટીપ્લેક્સમાં બૂમ પડાવવાની છે એકસો ને બરાબર,
ને ને એની જવાબદારી તમારે લોકોની છે.
યસ.
કેમ કે તમે લોકો કહેશો તો જ અમુક મલ્ટીપ્લેક્સ વાળા પાછું એવું વિચારતા હોય છે કે યાર ખુરશીઓ તોડી નાખશે ને ઓમ કરી નાખશે ને મસાલા.
ના ના,
પણ એ પહેલા એવું થતું હતું, અત્યારે અમારું ઓડિયન્સ, મારા ચાહકો એવા નહીં રહ્યા. મસ્ત એન્જોય કરો છો પિક્ચર. હા, નાચવું તો પડે ભાઈ, પુષ્પાઓ તો નહીં નાચતા તમે?
વાહ,
હા, તો ભાઈ તમારું પુષ્પા હું છું. એન્જોય કરો, કઈ વાંધો નહીં. મલ્ટીપ્લેક્સ વાળાને કહી દો થોડો ખર્ચો આવશે તો અમે ભોગવી લઈશું, પણ એન્જોય કરવાનું, ફૂલ એન્જોય કરો.
ભોગવી લઈશું,
અને બહુ ખરેખર બહુ બહુ સપોર્ટ તમે લોકો કરો છો. કેમ કે જે સિંગલ થિયેટર્સમાં તો ઓછો ભાવ હોય, પચાસ રૂપિયા કે વીસ રૂપિયા ટિકિટ હતી એ એ ટાઈમે તમે જોતા જોતા હતા, પણ અત્યારે તો બસો બસો પાંચસો પાંચસો રૂપિયા આપીને તમે તમે આ પિક્ચર જોવો છો અમારી, એ બહુ મારા માટે બહુ મોટી વસ્તુ છે.
ખર્ચીને બી આવે.
બહુ ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર માનું છું દિલથી, અને તમારા આશીર્વાદ છે કે આટલા વર્ષો થઈ ગયા.
વાહ,
પ્રિનલ, બે હજાર છથી મારી પિક્ચર આવી હતી એકવાર પીને મળવા આવજે, અને અત્યારે બે હજાર પચીસ, આટલા વર્ષોથી આવો ને આવો પ્રેમ કદાચ ગુજરાતી કોઈ એક્ટરને મારા ખ્યાલથી નહીં મળ્યો હોય એટલો પ્રેમ તમે બધાએ મને આપ્યો છે.
છ થી નહીં મળ્યો, નહીં મળ્યો.
એ બધે ખરેખર તમારા લોકોના ખૂબ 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 આશીર્વાદ છે, અને આવા ને આવા આશીર્વાદ બધા ઉપર રાખજો. એવું નહીં કે મારા ઉપર નહીં, મારા ઉપર તો તમે રાખો છો, બીજા બી ગુજરાતી પિક્ચરો આવતા હોય એ પિક્ચરોને પણ તમે ખૂબ સપોર્ટ કરજો. કેમ કે ગુજરાતી પિક્ચરો આપણી સંસ્કૃતિની પિક્ચરો છે, તમે નહીં જોવો તો આપણી સંસ્કૃતિ નહીં જળવાય. એટલા માટે હું તો કહું મારી પિક્ચર તો તમે લોકો જોવો જ છો, સાથે સાથે બીજી પણ ગુજરાતી પિક્ચર સારી હોય એમને પણ તમે જોજો અને એને એમને પણ તમે સફળ બનાવજો.
વાહ,
અને
પિક્ચર કેવી લાગી?
ઘોડાનો ભગવાન
હજુ જોરથી બોલો તો મજા આવે.
ભાઈ,
પિક્ચર ને દરેક પિક્ચર વિક્રમભાઈની હિટ જ છે.
ડાયરેક્ટર સાહેબ છે, અમારા ડાયરેક્ટ હિતેશભાઈ છે.
આ અમારા ઘોડાના ભગવાન પિક્ચરના ડાયરેક્ટર સાહેબ છે. ઓમાં આવો, મેદાનમાં આવો. બંકો બંકો.
કેવું વિક્રમભાઈ ઠાકોર દેખાય ને જોરદાર, કેવી ફાઇટિંગ કરે.
વિલન બી કડક છે, વિલન બી કડક છે.
વિલન બી કડક છે ભાઈ. તમે નહીં મનો, આ વિલન તો ઠેક સાઉથ માં અમે દોરા વાર વારો ફોન લાયા. એમને એમ થોડી છે.
પેલો ફોન લાયા હાર્યો છો ના.
આ જો, આ કલર જાય તો પૈસા પાછા. Thank you. તમે પિક્ચરની મજા લો અને આમ નામ આજુબાજુ બધાને કહેતા રહેજો, મસ્ત મજાની પિક્ચર, તમને મજા આવી હોય તો તમે કહેતા રહેજો. આઈ લવ you all. બોલો ભોલેનાથ કી. મજા કરો.
અને દિવાળી દિવાળી પર પણ સરસ મજાની પિક્ચર આપણે આવી રહી છે, વિક્રમ રાજા. એનું શૂટિંગ પાછું આટલામાં જ ચાલે છે. તમારે જોવા આવવું તો આવજો, ફોટા પડાવજો, રીલ બી બનાવજો તમે તાર.
અને આના કરતા દસ ગણા માણસોને ભેગા કરીને આપણે વિક્રમ રાજા જોવાની.
Thank you. તમે બધા જોતા રહો, મજા કરો. I love you.